જિલ્લાના દિયોદરથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. દિયોદર રામાપીર મંદિર વિસ્તારમાં એક આધેડ મહિલાની નિર્મમ હત્યાની ઘટના સામે આવી છે. દિયોદરમાં સાસુની જમાઈએ હત્યા કરી છે. દારૂ પીને પિયરમાં આવેલી દીકરી સાથે બબાલ કરતો હતો જમાઈ અને 4 દિવસ અગાઉ આ યુવક સાસરી આવ્યો હતો અને બબાલ કરી હતી. દીકરીને હેરાન કરતો હોવાથી પોતાની માતાએ દીકરીને મૂકી ન હતી, પોતાના સાસરે મૂકી ન હતી અને જેના કારણે જ આ જમાઈએ દારૂ પીને પોતાની સાસુ સાથે બદલો લેવા માટે મોડી રાત્રે 3 વાગ્યાના સુમારે ભીત કૂદીને ઘરમાં સૂતેલી સાસુની હત્યા કરી છે. મોડી રાત્રે જમાઈએ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરીને આ આધેડ મહિલાને મોતને ઘાટ ઉતારી છે. સાસુ ગંભીર રીતે ઘાયલ થતાં સારવાર અર્થે ખસેડવામાં આવી છે. જોકે પાટણના ધારપુર હોસ્પિટલ ખાતે તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. ફૂલીબેન ભાટી નામની આ મહિલાની જમાઈએ જ હત્યા કરી છે. દીકરીને સાસરીએ ન મોકલતા જમાઈ ભીત કૂદીને ઘરમાં પડ્યો હતો અને તીક્ષ્ણ હથિયાર વડે આ નિર્મમ હત્યા કરવામાં આવી છે. જોકે ઘટનાની જાણ થતાં જ દિયોદર પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી અને વધુ તપાસ હાથ ધરી છે. જગદીશ પડિયાર સાથે bureau report, today Gujarati news.